આવ્યા માતા જશોદા કુંવર કા ઘરે આવ્યા. ઝીણે ઝીણે ચોકલીએ ને મોતીડે વધાવ્યા રે. ઉતારો આરતી શ્રી કૃષ્ણ ઘરે આવ્યા. માતા હુલામણે સામળિયા ઘરે આવ્યા. નાગ નીકળ્યા નાગણીઓને દર્શન દીધા, કમર પારો લાવ્યા રે. ઉતારો આરતી શ્રી કૃષ્ણ ઘરે આવ્યા. માતા જશોદા કુંવર કાન ઘરે આવ્યા. હા, લાલ કી જય. કર્પૂર કૌરમ કરુણાવતારમ સંસાર સારમ ભુજગેન્દ્રહારમ સદા વસંતમ હૃદયારવિંદે ભવમ ભવાની સરિતમ નમામિ. મંગલમ ભગવાન વિષ્ણુ, મંગલમ ગરુડધ્વજ, મંગલમ પુંડરીકાક્ષ, મંગલ તનોહરે. સર્વમંગલ માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણ્યે ત્રંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે. બોલો જયા પાર્વતી માત કી જય, ગોયરમાની જય.
હવે છે ને
શું કરવાનું?
પાણીની ધારા, એટલે આરતીના પાણી ધારા કરો.